હે ભવના ભરોસા મેલ્યા મંદિર.
છોકરાના સમાચાર પૂછતા દેજે. જમાઈ, તમારા છોકરાને મટ્યું કે નહીં?
હા. નહીં મટ્યું કોઈ.
ડોક્ટર પાસે ગયા તા?
ડોક્ટર પાસે ગયા તા, કોઈ રિપોર્ટમાં આવતું નહીં. ઘડીક કે મને તાવ આવે હે, ઘડીક કે મને પેટમાં દુખાય, ઘડીક કે મને માથું ચડે.
તો મારા ભાઈમાં એક ભૂવો છે.
આ એવું છે, ભુવાનું મોનવાનું ના હોય લ્યા.
કેમ? એ જબરજસ્ત ભૂવો છે પણ.
ગમે એવો ભૂવો તો કોઈ ના માનવાનું હોય, એવું કોઈ ના હોય. એ તો બધી વહેમો હોય એ બધી.
એ વ્યામો નહીં ને, સાચું છે બુડામું તો નેડી કહું છું તમને. મોની તો કેમજી.
હો કેમજી, તમારા છોકરા પર કાવતરું થયું છે લ્યા.
જબરજસ્ત છે, તમારા ઝાટકે મટાડી દે દુખ.
એવું?
હા.
ચલો હા.
એ તો ખબર નહીં પણ પેલો ચકુડીનો ભૂવો હે.
એવું? હા, તો તમે કહી દો, આવે.
હારું હેડો, હું ફોન કરું તારે.
હારું.
હું વાત આવું છું.
માર ભાણો એક ભૂવો છે.
ચોકર.
ચેનજી.
હા, લો હળો તો મને બતાવ.
લેડો.
હાલો.
જલ્દી હેડો, પેલો ઓર્ડર હશી.
હા, લો હળો તાણી. ચેવો છે આમ ભૂવો?
મસ્ત રેડી.
આમ ચોખ્ખું કરી આવજે ને એકી દાડે.
એકી ઝાટકે ચોખ્ખે ચોખ્ખું.
હારું હળો તાણી.
લે હળો. લે હળો, લે હળો. એ ભુવાજી.
હા, બોલો.
મામા.
સુખી રોકો.
હું કોમ હતું?
કોને કોક છે.
અમાર દુખ વેટાણું ચોખ્ખું કરી આલજો.
પણ મારે અમેરિકા જવાનું છે.
પણ અમારે એટલું ચોખ્ખું કરતા હતો કે અમારો છોકરો આખો હુઈ ગયો, હમું નહીં થાય.
ઈ તો મને બધી ખબર છે, મારી ચકુડી બધું બતાવે છે મને.
ચલો હળો કે.
તમાર ભાઈ, તમારા છોકરાને ગાળ વળગેલો છે.
ભૂવો સાચું કહેતો લે હો, ઈ મારું દુઃખ છે.
છે જ નહીં.
અમારા કાકા બાપા છોકરાને.
હા, હા.
હીરા ચોખ્ખું તમે કરી આલજે ને.
હવ, તરત તરત.
હા, લો હળો, ઈવન લઈ જઈએ.
નિવેદ ના લે આઈ.
એવું?
હવ.
હા, ચાલશે, લો હળો, અમારે તો ચોખ્ખું થઈ જાય છે.
હા, લડો.
હળો તાણી, ભુવાજી પાસે હળો.
લડો.
તાણી અમાર ઘેર ભગતજી.
લડો.
આ અમાર ઘર આવી ગયું.
હા, લડો.
ભગતજી, આ વળેલું નામ હું હે?
નાનો ખાટજી.
નામ જબર જ આડી.
તમાર તો નામ જબર જ હોય.
બે આવતા ને પાટ ઢાળું.
લડો.
એ માં ચકુડી. ભગતજી.
હા.
ઓય હગન જન વળી ગયેલો હ.
હા, જાનવર દિલો.
ઓવે.
એ નાના ખાટજી, જાનવર દિલો હે.
સારું, તો એવું છે તો જોઈ આલો.
તમારે ચોખ્ખું કરવાનું હે?
હા.
ઈમણામ તો ના જોઈ આલું, તમે ધણી બોલાવો.
હા, લો હળો તાણી બોલાવીએ.
જો ફોન કરો તમે.
ફોન હું ઘેર ભૂલી ગયો હું.
આ ભગતજી કન હશે ને?
ઘેર બોલી.
નાના ખાટજી.
લાવો.
આકારે વાત કરો હોય મને ડિસ્ટર્બ થાય જોવાનું.
લઈને આવો, કોઈ ચકુડી ભૂવો છે.
એમાં
ભગતજી.
હા.
કાલ જાહા આપણે અમેરિકા.
ઈજા આવી છે.
હા, આવી છે.
હા, કાલ જાહા આપણે.
હા.
તો આવી જા.
આજ કેન્સલ કરવું પડ્યું એના લીધે. થઈ જી વાત.
હા, આવી છે ઈજા.
હારું તણ આપવા દો. તમારે કોઈ જોર આપવું?
ના.
હા કાકા,
ઉભો થા હવે, આઈ ગયું, ઊભો રાખ.
આમ ગો થવું કાકા. કાકા મને તો પકડજો. આ ટેન્શન લીધો જ ના લાગે.
કેટલો વજન છે લે, હાલ જ મોદો પડે તું. પાડા જેટલું શરીર છે તારું.
એટલે આ છોકરા પાઠ લાવજે. જાદુ હોય દુવાણા હોય, અમાર ઘરમાં ખાવા નહીં, આમાં શું હોય?
ચમ માં કોઈ દોણા નહીં.
ઓય મારા જુઓ આમ તો એમાં ના હું ઓય છોકરાને જન્મ વળી ગયો. હું હતું તમારા છોકરા?
હમણાંથી તાવ આવે ને ઘડીક કે મને પેટમાં દુખે ને દવાખાને લઈ જવું તો રિપોર્ટમાં આવતું નહીં.
તો તમારા છોકરાને જન્મ વળી ગયેલો.
એવું તો ચોખ્ખું કરો કે
ઓવે તમારો છોકરો દળે બે રમવા ગયો તો બપોરે શનિવારના
જુઓ છે, તમને ખબર નહીં હોય તો હું ખેતરમાં જોઉં.
ઈથી વળી ગયેલો હતા શેલ ટેબે.
વળજો છે તો કરો આપણે.
એમાં આ જન વળગ્યો હોય તને વધાવાય. હા હા હા, ઓવે તમારા છોકરાને જન્મ વળી ગયેલો આવે છે, તૈયાર રહેજો ભાઈ. હે ભાઈ, હું ચકુડી આવી લે.
એ બે બુઆજી.
હું કહું લે, તમારું દુઃખ દૂર થાય કે ના થાય, આ મારે જાળવાને તમે 1100 રૂપિયા મેલજો પેલા.
હા બોલો. આમાં
તમારા છોકરાને જન્મ વળગ્યો.
માં ચોનો વળજો.
લે પાવળિયા હોય.
લાવો. આમ તો માતા કદીએ ના આવે. આ ભુવન નામ શું છે
શ્યાનાજી.
અને માતા નામ?
ચકુડી. અમાર ઘેરથી હતી, માતાથી
એ આવો આવો તેના ભુવાની ચકુડી આવો.
એ ભાઈ, હું ચકુડી આઈ લે. હું કહું છું લે.
બોલો માં.
ભાઈ, હું ચકુડી આઈ લે.
બોલો માં.
બધાના દુઃખ દૂર કર્યો લે.
હા માં.
બધાને ખમ્માન મજા કહું હું. તમારા છોકરાને જન્મ વળગ્યો છે.
હા માં.
ખરાબ બફોરે પેલા શેલ જમ વળગ્યો છે લે.
વળગ્યો હશે માં, અમને ખબર નહીં.
મારા ઝાડવાના હાથમાં 5100 રૂપિયા આલજો કેમથી.
તમે કો પૈસા નહીં લેતા?
હા માં.
એ નતું કીધું તમે?
હારું હળો તાણ.
પાટના તો પૈસા લીધ નહીં.
એવું છે, હારું.
ઓમાં જો નાના ખાચી, નાના ખાચી, હું તો પૈસા લાવ્યો નહીં. હવે આ તો આબરૂ કાઢે એમ થયું છે હવે.
જમ તો હોય તો બાકી નહીં રાખી.
ના રાખે, આ તો આબરૂ જાય હમી આપણા ગામની.
તો શું કરશે હવે? તમારે ભલા આદમી લઈને ના આવવું પડે.
તો મને તો તમે નતું કીધું કે આ કે પૈસા નહીં લેતા?
અલે આ શું તો હું તો ભૂલી ગયો, 1100 રૂપિયા કહેતા હતા, પણ આ તો 5100 રૂપિયા કીધા.
આ ભૂવો લૂંટવાના ધંધા કરે.
હા, કશું આ હમું નહીં કરે કોઈ.
મને લાગતું તો નહીં, પણ કોક કરવું પડશે હવે. તમારા જોડે પડ્યા તો હાલો ને, ખોટું આબરૂ જાય એવું છે આ તો.
માર કાન તો સી હળો તાણી.
હાલો.
હે ભાઈ, હું ચકુડી આઈ લે.
હા. હા માં.
કોને જેવો તેવો જન નહીં વળગ્યો લે.
તો માં.
આ ફેર તો મને હમું કોઈ થાય એમ છે નહીં.
તો માં.
હું તમને બાધા આલું લે.
હા.
જેટલા દાડાની આલું છું.
હા, બોલો માં.
આ મહિનાનો 32મો દાડો આવે એટલે મારા 32 તારીખે મારા ઘેર આવજો.
હા માં. હા માં.
મારા ચરણમ લાવજો, બે અગરબત્તી કરું, જનના દૂર કરી નાખું તો મારું નામ ચેન્નઈની ચકુડી નહીં લે. વગર પાવડિયા.
હા માં.
અલ્યા, મારી માતાએ ચકુડીએ બાધા આલી દીધી છે. બાર તો વગાડવા પડશે ના કે 5100 રૂપિયા હારા ચોથી કાઢવા. અલ્યા, બીજું કોઈ પૂછવું હોય તો પૂછે લ્યા.
માં, આ જન સિવાય કોઈ બીજું છે અમારા ઘરમાં?
હું જોઉં લ્યા, ઉભા રહો. હે માં, ના હોય. હે આવું હવે.
ખેમજી,
હા, બોલો માં.
તમારે બીજું તો દુઃખ, તમે તમારી વહુના ઉપર હાથ ઉપાડ્યો તો લ્યા.
હા. હા માં, ઉપાડો તો.
તમારી વહુ રિહન બેઠી એના પિયર 51 વર્ષથી.
હા માં.
હવે તો કઈડીથી તોય ઓળખણ નહીં આવતી.
હા માં.
તમારા ઘર ઉપર સંકટ ને સંકટો આય જ જોઈ છે.
હા માં.
તાણી તમારે વહુએ મેલેલું દેવ છે લ્યા ભાઈ.
માં, તો માં હવે ઓનું શું કરવું અમાર?
એટલે આમ હું ચકુ હું કહું છું લ્યા, મોનજો લ્યા.
હા માં. હા, બોલો માં.
હવાર જઈને તમારી બાયડીને તેડતા આવજો લ્યા.
હા. સારું માં, પણ હવે મુહાની મોને માં.
જો એ તો આવશે લ્યા. એમ કે છે કે લ્યા ચકુડીએ કીધું છે લ્યા, એની ચકુડીને પૂજે છે.
હા માં. એવું માં?
તમારે ખંભાન મજા ના લ્યા. શેઠુથી વગાડ પાડી લ્યા, વગાડે
એ બુઆજી.
પૂછજો લ્યા. હજી કોઈને પૂછવું હોય તો પછી એમ ના રહી જાય મનમાં.
હે માં,
બોલ ભાઈ.
બધાને દુઃખ દૂર કર્યા, મારું કરો કે
હા બોલ બોલ, શું છે તારે દુઃખ?
મારે હગું નહીં થાતું.
હવે મારે તને હું કેવું ભાઈ, હું પણ તારું હગું તો કોઈ ભૂવો નહીં કરી કે તારા કર્મમાં ભમરો છે લ્યા. બોલો ભાઈ બોલો લ્યા, હજી હું જી થઈ લ્યા.
બુઆજી, બુઆજી, આમાં ટ્રેક્ટર ખોયું છે.
ભાઈ તમારો મેસીનું ટ્રેક્ટર હતું લ્યા.
હા.
હું ચોરને જોઈ કહું છું, પણ હાલ માર બહાર ના પડાય ને.
કેમ?
હું કહું લ્યા તમને આખું કાઢચી તમને કહું છું લ્યા, માના પારે તું હાથ રવિવાર ભરજે, તારું ટ્રેક્ટર પાહુ ના આવે તો આ ચકુડીને તું નકમું લ્યા.
હા.
વગાડ પાડ્યા.
જય બુઆજી. અલ્યા પણ મૂર્ખા, માર તો રમેકડાનું ટ્રેક્ટર હતું.
અલ્યા ભાઈ રમકડાનું કહું છું લ્યા, મને ઓમે ખબર છે લે આખું ખાડચી તારો ઓરિજિનલ ટ્રેક્ટર લાવવાની તાકાત નહીં લ્યા ભાઈ. વગાડ પાડ યાર.
બંધ કર.
આ ભુવાજી આવવાનું શું થઈ ગયું? હું જાણ છું મારા ભુવાજી, પણ આ મને બહાર કાઢી કરી નહીં.
અલી આ જન હું તું જ નહીં, તારો બા આવે ને તોય કાઢી નાખું. આ ચકુડી છે લ્યા.
તો આ કાઢીને બતાવો એ જનને.
આખરો ભાઈ, હું અને હાથ મેલું અને હાલ બેહી જા આવી રહ્યો. આ તો ભુવાજીની સ્ટાઇલ છે. વગાડ પડી.
આ ડેકલું ફૂટી ગયું હવે તો.
ભુવાજી, ખેમજી.
હા, બોલો માં.
હું કહું લ્યા.
હા.
જન હું પણ જનનો બા આવે ને તોય કાઢી નાખું લ્યા.
હા માં.
હું ચકુડી બોલું લ્યા.
હા માં, વિશ્વાસ છે તારો.
વગાડ પડી.